શક્તિપીઠ અંબાજી ખાતે આજ રોજ માસ્તરબત દસ રવિવારના રોજ કમિશનર શ્રીની શાળાઓની કચેરી ગાંધીનગર શ્રી ગુજરાત સંસ્કૃત પાઠશાળા શિક્ષક મંડળ અમદાવાદ શ્રી આરાસુરી અંબાજી માતા દિવસ્થાન ટ્રસ્ટ અંબાજીના સૈતુક્રમે ચોત્રીસમી રાજ્ય સ્તરીય શાસ્ત્રીય સ્પર્ધાનો શુભારંભ કરાયો હતો સંસ્કૃત અને સંસ્કૃતિ ભારતીય ઐતિહાસિક છે અને જ્ઞાન આધારિત આ સંસ્કૃતિ વેદ શાસ્ત્રો ઉપનિષદો અને શાસ્ત્રીય ગ્રંથોમાં સમાયેલી છે આવો દેશને આગળ ધપાવવા માટે રાજ્યભરની સંસ્કૃત પાઠશાળાઓના સાતસોથી વધુ ઋષિકુમારો જ્યોતિષ વ્યાકરણ આયુર્વેદ સાહિત્ય ભગવદ્ ગીતા પાઠ ભારતીય ગણિત ઉપનિષદ અને વેદ સહિત આડત્રીસથી વધુ શાસ્ત્રીય વિષયોમાં ભાગ લઈ રહ્યા છે તારીખ ચૌદથી સત્તર ડિસેમ્બર સુધી યોજાનાર આ રાજ્ય સ્તરીય શાસ્ત્રીય સ્પર્ધા દરમિયાન શ્રી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા તમામ ઋષિકુમારો માટે આવાસ નિવાસની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે તથા

પ્રધાનાચાર્ય હિંમતભાઈ દવે ઉપસ્થિત રહ્યા હતા